નમસ્કાર, જય હિન્દ. આજે ખૂબ ખુશીની વાત છે. એક મહિલા તરીકે મને ખૂબ ગર્વ થાય છે કે હું આજે એવી પાર્ટી સાથે ઊભી છું કે જે પાર્ટીએ દિલ્હીમાં માતા બહેનો માટે વિચાર્યું. દિલ્હી સરકારે તેમના બજેટમાં આજે અઢાર કે તેથી વધુ ઉંમરની દરેક માતા બહેનોને એક સન્માન રાશિ જાહેર કરી છે. હવે દિલ્હીની દરેક માતા બહેનોને જે અઢાર વર્ષથી ઉપર હશે તેમના અકાઉન્ટમાં દર મહિને એક મુખ્યમંત્રી મહિલા સન્માન રાશિ એક હજાર રૂપિયા જમા થશે. ફરી એક વખત અરવિંદ કેજરીવાલજીએ સાબિત કરી રાખ્યું કે એ કોઈ પણ રાજ્ય હોય, જે રાજ્યમાં તે પ્રચાર કરે છે, તે રાજ્યમાં સત્તા પક્ષ પર બેઠેલા છે, તે દરેક રાજ્યમાં તે મહિલા સન્માન રાશિની વાત પણ કરે છે અને માત્ર વાત નહીં પણ જ્યારે હક આપવાનો સમય આવે છે ત્યારે એ હકથી વંચિત પણ નથી રાખતું. તેની સામે આજે દુઃખની પણ વાત છે ગુજરાતના નાગરિક તરીકે કે ગુજરાતમાં ભાજપની સરકાર વર્ષોથી છે, છતાં પણ ગુજરાતની મહિલાને આ સન્માન રાશિથી ભાજપ સરકારે વંચિત રાખી છે. જ્યારે આ જ ભાજપ સરકાર મધ્યપ્રદેશમાં હોય મહિલાઓને આપે છે, રાજસ્થાનમાં પણ જાહેરાત કરી છે. પણ આજે દરેક માતા બહેનોને વિનંતી કરું છું કે આજ ભાજપ સરકારને એક પ્રશ્ન તો પૂછજો, શા માટે મહિલાઓને તમે બીજા રાજ્યની મહિલાઓને તમે સન્માન રાશિ આપો છો, વાત બી કરો છો, પણ ગુજરાતમાં તેની વાત પણ નથી કરતા? જાહેરાતની તો વાત દૂર રહી. શા માટે? જ્યારે વોટની વાત આવે છે, ઇલેક્શન આવે છે, ત્યારે તમારો ભાઈ છું હું, તમારે ભાઈને જીતાડવાનો છે, આ વાયદા વચનો અમારી પાસેથી લેવામાં આવે છે. જ્યારે વચનો આપવાની વાત આવે ત્યારે બીજા રાજ્યની બહેનોનું જ માત્ર વિચારો છો. ખૂબ ખુશી રહું છું કે મધ્યપ્રદેશની બહેનોને આ સન્માન રાશિ મળે છે, પણ ગુજરાતની બહેનોને શા માટે નહીં? મારો પ્રશ્ન રાજ્ય સરકારને એક જ છે, ભાજપ સરકારને એક જ છે કે શા માટે ગુજરાતની મહિલાઓને આ રાશિથી વંચિત રાખો છો તમે? કાં તો એમને દાનત જ નથી, કાં તો એમને એટલું બધું અભિમાન છે, કાં તો મહિલાઓને, ગુજરાતની મહિલાઓને મૂર્ખ ગણે છે. વધુ તો નહીં કહું, પણ આજે એક ખરેખર હર્ષ ઉલ્લાસનો દિવસ પણ છે દિલ્હીની માતા બહેનો માટે કે તેમને એવા મુખ્યમંત્રીની સાથે છે, મુખ્યમંત્રીને વોટ આપી અને એ જગ્યાએ પહોંચાડ્યા છે કે જે દરેક વખતે મહિલાઓની સન્માન માટે વિચારે પણ છે, મહિલાઓ માટે હંમેશા આગળ આવીને વાતચીત પણ કરે છે અને દરેક વર્ગ માટે અરવિંદ કેજરીવાલજી ભણેલા ગણેલા નેતા છે, જેમને બજેટમાં ગણતરી સાથે અને માત્ર વાયદાઓ નહીં પણ જે બોલે છે તે કરીને બતાવે છે.
જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. અપેક્ષા પણ રાખું છું ને ઈચ્છા બી રાખું છું કે ભાજપ સરકાર ગુજરાતની બહેનોને પણ સન્માનને લાયક સમજે અને ઝડપથી તેમના માટે પણ કંઈક વિચારે.